સત્ય સાથે ધર્મ પ્રતિષ્ઠિત હોય ને એ ધર્મ સાચો. જીવનમાં આખો દિવસ તમે જૂઠું બોલતા હો અને ધાર્મિક હોવાનું તમે ડોળ કરતા હો, એ ધર્મ નથી. હો, આપણો સંસ્કૃત, આપણો ધર્મ કયો છે? સત્ય સનાતન ધર્મ કયો છે? સનાતન ધર્મ છે ને આપણો, તો એની અંદર પહેલો શબ્દ લાગે છે સત્ય. તો બીજા શ્લોકમાં ધર્મની વ્યાખ્યા કરી, ધર્મ પ્રોજિત કેતવોત્ર પરમો નિર્મત્સરાણામ સતા વૈદ્યમ વાસ્તવમત્ર વસ્તુ શિવદમ તાપત્રયોન્મૂલનમ. શ્રીમદ્ભાગવતે મહામુનિકૃતે કિં વા પરેરીશ્વરઃ સદ્યો રુધ્યવરુધ્યતેત્ર કૃતિભિઃ શુશ્રૂષુભિઃ તત્ક્ષણાત્. અહીં ધર્મની વ્યાખ્યા કેવી કરી છે? કે તવોત્ર અત્ર કયો ધર્મ? નિર્મત્સરાણામ સતામ. હવે આ નિર્મત્સર ધર્મ બતાવ્યો છે. હું મચ્છર બે પ્રકારના હોય. હે, મચ્છર કરડે ને તો સાવધાન રહેવું પડે. હું આપણે બધા એટલે ઓલ આઉટ લગાવીએ છીએ ને, કછુઆ છાપ લગાવીએ છીએ ને, પણ આ મચ્છર એવી વસ્તુ છે કે એ કરડે તો જીવનમાં બહુ હેરાન થવાય. હું અને એ મચ્છર અને પેલું મચ્છર, મચ્છરનો અર્થ એવો થાય છે કે તમે કોઈનું સારું જોઈ અને દુઃખી થાઓ ને તો તમારી અંદર પૂરેપૂરો મચ્છર છે. અરે આ માણસ તો ક્યાં હતો ક્યાં પહોંચી ગયો, આની પાસે તો કંઈ નહોતું અને આટલું આવી ગયું. અરે એને મહેનતથી એના નસીબથી આવ્યું હોય, એને ભગવાનની કૃપાથી આવ્યું હોય, તો તમે એનાથી દુઃખી થાવ છો તો સમજો કે તમારી અંદર એ મચ્છર છે. અને જેમ પેલું મચ્છર કરડે અને રોગ થાય ને એમાં મચ્છર જો જીવનમાં કરડે તો જીવન બગાડે. મચ્છર એ મોટો રોગ છે. આ ભાગવત ધર્મ નિર્મત્સરાણામ સતામ વેદ્યમ વાસ્તવ મત્ર વસ્તુ શિવદમ. આ ભાગવત ધર્મ કેવો છે? શિવદમ, કલ્યાણકારી છે, બધાનું કલ્યાણ કરે છે. જે પણ શ્રદ્ધાથી ભગવાનની કથા સાંભળે બધાનું કલ્યાણ કરે છે. બોલો શ્રી ગોવર્ધનનાથ કી, રાજા રણછોડ કી.
જય પણ સાથે બોલજો હું, કારણ કે જય બોલવાથી પુણ્ય મળે, આપણા પાપ ઉડી જાય, અને જે જય ના બોલે એના માથા ઉપર જઈને જ પડે. કૃષ્ણ કનૈયા લાલ કી. તો શિવદમ આ કલ્યાણકારી ધર્મ છે. અને તાપત્રયોન્મૂલનમ, ત્રણ પ્રકારના તાપોનું ઉન્મૂલન કરે છે. આધિદૈવિક, આધિભૌતિક અને આધ્યાત્મિક, ત્રણેય તાપોને દૂર કરે છે આ ધર્મ, આ ભાગવત ધર્મ. અને ભાગવતનું એક સુંદર અનુભવ અને બહુ શ્રેષ્ઠ ફળદાયી તમને વાત કરું કે ભાગવતમાં બીજા શ્લોકમાં વ્યાસજીએ સ્પષ્ટતા કરી છે અને બહુ સ્પષ્ટ વાત છે. ભગવાનની ભાગવત કથા થવાની હોય ને આપણે વિચારીએ કે ભગવાનની કથામાં જઈશું, 3 વાગે કથા ચાલુ થવાની છે ને આપણે 2:45 મંડપમાં પહોંચી જઈશું. જ્યારે તમને આવો વિચાર આવ્યો ને, સદ્યો રુદ્યવ રુદ્યતે ત્રકુતિભી, એ જ ક્ષણે ભગવાન તમારા હૃદયમાં આવીને બિરાજે છે. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી ભક્તવત્સલ ભગવાન કી વિચાર કરો, ખાલી મનમાં વિચાર કરો કે આપણે ભગવાનની ભાગવત સાંભળવા જઈશું, ત્યાં જ ભગવાન અવરુદ્ધતે આપણા હૃદયમાં આવીને બિરાજે છે.
જય, જય હો.